અપાઈ. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી Rushikesh પટેલે આ જાણકારી આપી. દુર્ઘટનાની 4 જ મિનિટમાં એમ્બ્યુલન્સ પહોંચી ગઈ હતી. સિવિલ હોસ્પિટલમાં તાબડતોડ સારવાર પણ શરૂ કરાઈ. પોલીસ, ફાયર, આરોગ્ય વિભાગ સતત ખડેપગે હતું. 612 ફાયર કર્મચારી, 670 સેના જવાનો ઓપરેશનમાં હતા. 600 આરોગ્ય કર્મચારીઓ સતત સેવા કરી. DNA પરીક્ષણની કામગીરી પણ ખૂબ જ ઝડપી કરાઈ છે. આ વાત મંત્રીએ કરી છે.
જે ક્રેશ થવાની ઘટના બની, આટલી મોટી દુર્ઘટના કે જેની કલ્પના પણ કોઈ સ્વપ્ને ન કરી શકે એવી જે દુર્ઘટના બની, ભોગ બનનારા તમામ મૃતકોને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં સૌને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. એ માટેની આખે આખી વ્યવસ્થાઓ જે ગોઠવાઈ, જેવી ઘટના બની એની 4 જ મિનિટમાં, 4થી 5 મિનિટની અંદર પહેલી એમ્બ્યુલન્સ પહોંચી ગઈ. બંને બાજુ બચાવ રાહતની કામગીરી અને સાથે હોસ્પિટલની અંદર પણ જેટલા આપણા આઈસીયુઝ હતા એ બધાને સજ્જ કરી દેવામાં આવ્યા અને ટ્રોમાની અંદર કુલે 71 જેટલા આમાં જે ઘાયલ થયેલા દર્દીઓ હતા એમને લાવવામાં આવી અને તાત્કાલિક એમની સારવારની વ્યવસ્થા કરી.
થોડી વારમાં વાયરલ ખબર જોવા ન ભૂલશો. જોતા રહો Zee 24 Kalak.